કે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા તા છોકરા મારા બધે, તું સમજસ ને? તારો બાપ વોન્ટેડ હો ટાણે તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત બેલ મારીને. કે ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે હોળ વરણ દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે, તું જોતો જ જાઉં હું કરું ઈ.
ભાગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજાની ભૂમિ ગોંડલ, કે જે ગોંડલને એ ખૂબ જ સારા કાર્યો કર્યા એ પ્રમાણે ઓળખવામાં આવતા હતા, પરંતુ હવે એ ગોંડલને ભાગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજાની ભૂમિ નહીં પરંતુ મિર્ઝાપુર તરીકે ઓળખવામાં આવી રહ્યું છે. કારણ કે ગોંડલમાં દિન પ્રતિદિન એવી ઘટનાઓ ઊભી થઈ રહી છે, દિન પ્રતિદિન એવી ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યો છે જેનાથી ગોંડલને આપણે મિર્ઝાપુર કહીએ તો નવાઈની વાત નથી. Anirudhsinh Jadeja અને રાજદીપસિંહ જાડેજાનો જે પેટ્રોલ પંપ છે તેના પર ગઈકાલે રાત્રે ફાયરિંગની ઘટના સામે આવી. ફાયરિંગની ઘટનામાં બે વ્યક્તિઓ બાઇક પર સવાર થઈને આવે છે. અંદર એક વ્યક્તિ ઓફિસમાં સૂઈ રહ્યું હોય છે. ફાયરિંગ કરવામાં આવે છે ત્યારે વ્યક્તિને ખબર પડે છે કે ફાયરિંગ થયું છે. ફાયરિંગની ઘટના સામે આવી ત્યારે એ ગોંડલના રાજકારણમાં એક તંગદિલી ઊભી કરનાર આ ઘટના છે કે જ્યાં હવે ફરીથી કેન્દ્ર બિંદુમાં આવી રહ્યા છે anirudhsinh jadeja અને ક્યાંક ને ક્યાંક jayrajsinh jadeja. કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. કયા લોકોએ ફાયરિંગ કરી, કેમ ફાયરિંગ કરવામાં આવ્યું, કયા કારણોસર ફાયરિંગ કર્યું, કોના દ્વારા કરવામાં આવ્યું, કઈ અંગત અદાવત રાખીને ફાયરિંગ કરવામાં આવ્યું છે, હજી એક તપાસનો વિષય છે. પરંતુ હાર્દિકસિંહ જાડેજા દ્વારા પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર જે પોસ્ટ કરવામાં આવી છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, પોસ્ટ કરવામાં આવી છે, એમને ખુદ કરી છે. અને હવે એમનો એક વિડીયો વાયુ વેગે પ્રસરી રહ્યો છે જેમાં તે બેફામ ગાળો બોલતા નજરે પડે છે. ઓડિયો તમને સંભળાવો છે, પરંતુ ઓડિયોમાં ગાળો વધારે છે અને જેના દ્વારા પર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે એ હાર્દિકસિંહ જાડેજા કોને આકરા પ્રહારો કરી રહ્યા છે એ પણ આપણે એક વખત સાંભળી લઈએ. અને એ ખુલ્લે આમ ચેલેન્જ આપી રહ્યા છે ને એવું કહી રહ્યા છે કે આ તો હજી ટ્રેલર છે, આ તો હજી નંબરિયા પડ્યા છે, પિક્ચર હજી બાકી છે, એવું એ કહી રહ્યા છે. સાંભળો એ શું કહી રહ્યા છે ને તેમના દ્વારા જે પોસ્ટ કરવામાં આવી છે એ પણ આપણે જોઈ લઈએ. એટલે હવે ગોંડલના રાજકારણમાં ફરી એક વખત ગરમાવો આવશે અને આ ઘટનાને લઈને ફરીથી તંગદિલી રાજકારણમાં જોવા મળશે. સાંભળો શું કહી રહ્યા છે હાર્દિકસિંહ જાડેજા.
તારો બાપ વોન્ટેડ હો ટાણે તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત બેલ મારીને. આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નો આવ્યા હો.
ઓલા તાર લુવાણાને કહી તને લેવા આવે. મેં તાર બાપનું કઈ બગાડ્યું તું? જો હવે ખાલી હું થાય નહીં હો. તમે મને મારી નાખજો કા હું તમને મારી નાખીશ. આ વસ્તુ અહીંયાથી જ પતશે, તમે જી હોય તે.
અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે હોળ વરણ દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જાઉં, હું કરવું ખાલી તું જોતો જ આવે.
રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાઈપા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો. જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને.